ગશીપ સ્ટોર અમદાવાદ શ્યામલ ખાતે કરવામાં આવ્યું રિયલમી જીટી સેવન ડ્રીમ એડિશન મોબાઈલ ફોનનું પ્રથમ સેલ લાઈવ કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ગ્રાહકો ઉમટી પડ્યા હતા ગ્રાહકોમાં આ ફોનની ખૂબ ડિમાન્ડ છે કેમ કે આ મોબાઈલ ગેમિંગ માટે ખૂબ પ્રચલિત છે ઘણા ફીચર્સથી સજ્જ જેટી સેવન ડ્રીમ એડિશન છે આ ઇવેન્ટમાં રિયલમી કંપનીના રિયલમી ઇન્ડિયાના ઓફિશિયલ્સ સાથે પૂજારા ગ્રુપના સેલ્સ હેડ અમિતભાઈ ચંદારાણા સહિત પૂજારાની ટીમ ઉપસ્થિત રહી હતી રિયલમી ફ્લેગશીપ સ્ટોરના પાર્ટનર ખ્યાતનામ મોબાઈલ રિટેલર પૂજારા ટેલિકોમ છે પૂજારા ટેલિકોમની અમદાવાદ ટીમ દ્વારા અને રિયલમી ઇન્ડિયાની ટીમ દ્વારા આ વેચાણ કરવામાં આવ્યું હતું રિયલમી જીટી સેવન ડ્રીમ મોબાઈલ ફોનની ખરીદી ફેન્સએ કરી હતી સાથે સાથે ગિફ્ટ્સ પણ મેળવ્યા હતા જીટી સેવનની ખરીદી પર રિયલમીની સ્માર્ટવોચ ફ્રી ગ્રાહકોને મળી હતી પુજારા ટેલિકોમ દ્વારા પણ ગ્રાહકોને અવનવી ફ્રી ગિફ્ટ્સ આપવામાં આવી હતી જેથી ગ્રાહકો ખૂબ ખુશ થઈ ગયા હતા મારું નામ ફેઝાન મંસુરી છે અને હું વાત કરી રહ્યો છું Realme Global Flagship Store શામલતી તો આજ કરીએ છે Realme ના Global Flagship Store થી Realme ના ન્યુ લોન્ચ ડિવાઇસ Realme ફ્લેગશિપ સિરીઝ Realme GT7 Dream Edition જે તમે જોવા મળી રહ્યો છે Aston Martin કોઓપરેટેડ બાય ફોર્મ્યુલા 1 ટીમ આજે આપણે ડિવાઇસ ના વિશે વાત કરીએ તો જે માં તમને મળી રહ્યો છે કેમેરા ડિસ્પ્લે પ્રોસેસર અને એના સાથે તમને સેવન થાઉઝન્ડ એમએચ બેટરી અને વન ટ્વેન્ટી વોટનો ફાસ્ટ ચાર્જિંગ સપોર્ટ આ ડિવાઇસ અંદર તમને ઘણા બધા બેનિફિટ મળે છે અને આ ડિવાઇસ અંદર તમને સૌથી યુનિક વસ્તુ મળે છે એની ડિઝાઇન જે ટાઈઅપ કરાવી છે અમે ફોર્મ્યુલા વન ટીમ સાથે આ ડિવાઇસના અંદર તમને ફ્લેગશીપ લેવલનો પ્રોસેસર આવે છે જેથી તમને સ્પીડમાં તમને કંઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ નહીં આવે આ ડિવાઇસ અંદર તમને ફીચર્સ જોવા મળી જશે અંડર વોટર મોડ ફ્લેગશીપ કેમેરા જેમાં તમને સોની સેન્સર્સ અવેલેબલ છે અંડરવોટર વોટર કેમેરાની વાત કરું તો પાણીની અંદર પણ તમે વિડીયો અથવા ફોટો શૂટ કરી શકો છો અને આ ડિવાઇસના અંદર સૌથી યુનિક વસ્તુ તમને એ જોવા મળી જાય છે કે જેમાં ડિઝાઇન તમને એકદમ પ્રીમિયમ અને ફ્લેગશીપ લેવલની મળશે અને આ ડિવાઇસની પ્રાઇસની વાત કરું તો તમને મળશે ફોર નાઇન ટ્રિપલ નાઇનના અંદર સોળ જીબી રેમ અને પાંચસો બાર જીબીનું સ્ટોરેજ અને એના સાથે એક્સક્લુઝિવ રિયલમી ગ્લોબલ ફ્લેગશીપ સ્ટોર પરથી આ મોડલને પરચેસ કરવા પર તમને મળશે રિયલમીની વોચ જેસ્ટ ટુ જેની કિંમત રહેશે ફોર નાઇન જે મળશે તદ્દન મફત